Hansotના kudadra cricket club દ્વારા hansot ankleshwar night premier league cricket tournamentનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લામાં સૌથી મોટી ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. આ નાઇટ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટમાં હાંસોટ અંકલેશ્વરની 18 જેટલી ટીમો ભાગ લઈ રહી છે, જેમાં ટીમ દીઠ 41,000 રૂપિયા ફી રાખવામાં આવી છે. આ ટુર્નામેન્ટમાં 700 જેટલા ખેલાડીઓએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જેમાંથી 300 જેટલા ખેલાડીઓ આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. 18 જેટલા ઓનર્સો દ્વારા ખેલાડીઓની પસંદગી કરી છે અને મેનેજમેન્ટ તરફથી પસંદ થયેલ ખેલાડીઓને વિનામૂલ્યે ટી શર્ટ આપવામાં આવશે. તેમજ આ ટુર્નામેન્ટ 8 ઓવરની રાખવામાં આવી છે અને આ ટુર્નામેન્ટ કુડાદરા ગામે આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રમાડવાનું આયોજન કરવામાં આવ્યું છે.